નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, જ્યારે એક જીવન તેના અંતિમ શ્વાસ લઈ રહ્યું હોય ત્યારે તેની આસપાસ રહસ્યનું એક આવરણ છવાઈ જાય છે. મૃત્યુ નજીક આવે ત્યારે મનુષ્યના મન અને શરીરમાં શું થાય છે? અંતિમ ક્ષણોમાં તેને કેવા દિવ્ય કે ભયંકર દ્રશ્યો દેખાય છે? મૃત્યુ પછી શવના પગ કેમ બાંધવામાં આવે છે? તેના મુખમાં ગંગાજળ કેમ નાખવામાં આવે છે? મૃત્યુ પછી શવયાત્રા કેમ કાઢવામાં આવે છે અને શવયાત્રામાં રામ નામ સત્ય હે કેમ કહેવામાં આવે છે? શવનું દહન સંસ્કાર કરતી વખતે તેના માથા પર લાકડીથી કેમ પ્રહાર કરવામાં આવે છે? આવા પ્રશ્નો આપણને હંમેશા ચિંતિત અને ઉત્સુક કરતા આવ્યા છે. હિન્દુ ધર્મના પ્રાચીન ગ્રંથ ગરુડ પુરાણમાં મૃત્યુના સમયે અને તે પછીની અવસ્થાઓનું વિગતવાર વર્ણન મળે છે. આ પુરાણ મૃત્યુના રહસ્યો પરથી પડદો ઉઠાવીને જણાવે છે કે મૃત્યુ એ માત્ર જીવનનો અંત નથી, પરંતુ આત્માની એક નવી યાત્રાની શરૂઆત છે. જીવન અને મૃત્યુના આ ચક્રને જાણવાથી આપણો ભય ઓછો થાય છે અને આધ્યાત્મિક દ્રષ્ટિએ આપણને શાંતિ મળે છે. ગરુડ પુરાણમાં મનુષ્યના અંતિમ સમયે આત્માની યાત્રા અને અંતિમ સંસ્કારની વિધિઓથી સંબંધિત અનેક રહસ્યમય પાસા જણાવ્યા છે. જ્યારે કોઈ પોતાનું મૃત્યુ થાય ત્યારે પરિવાર શોકમાં ડૂબી જાય છે, પરંતુ આપણા શાસ્ત્રો સમજાવે છે કે મૃત્યુ એ અટલ સત્ય છે, જેને દરેક જીવે સ્વીકારવું પડે છે. Garud puran મુજબ યોગ્ય વિધિવિધાનથી કરવામાં આવેલ અંતિમ સંસ્કાર આત્માને સદગતિ અને મોક્ષ આપવામાં મદદરૂપ થાય છે. ચાલો જાણીએ કે Garud puran મુજબ મૃત્યુ પછી શવ સાથે કયા અંતિમ સંસ્કાર કરવામાં આવે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે. અમે આ માહિતી ખૂબ મહેનતથી તૈયાર કરીએ છીએ, તેથી અમારી મહેનત માટે એક લાઇક જરૂર કરો, સાથે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, મૃત્યુ નજીક આવે ત્યારે શું થાય છે? કયા સંકેત મળે છે? Garud puran મુજબ જ્યારે મનુષ્યનો મૃત્યુનો સમય નજીક આવે છે ત્યારે તેને અગાઉથી કેટલાક અલૌકિક સંકેતો મળવા લાગે છે. જીવનું મન અચાનક અસ્થિર થઈ જાય છે અને તેને તેના જીવનભરના તમામ સારા ખરાબ કર્મો યાદ આવવા લાગે છે. ઘણીવાર મન અનિચ્છાએ ખરાબ યાદોને વારંવાર યાદ કરવા લાગે છે, જાણે કરેલા પાપ અને પુણ્ય આંખો સામે ફરવા લાગે છે. આ આત્માવલોકન એક રીતે આત્માને આગળની યાત્રા માટે તૈયાર કરવાનો પ્રકૃતિજન્ય ઉપાય છે. મૃત્યુ નજીક હોય ત્યારે કેટલાક લોકોને રહસ્યમય દ્વાર કે જ્યોતિર્મય પ્રકાશ દેખાવા લાગે છે. ગરુડ પુરાણમાં વર્ણવેલું છે કે ઘણીવાર મૃત્યુ પહેલા વ્યક્તિને એક દિવ્ય દ્વાર દેખાય છે. કોઈને અગ્નિની જ્વાળાઓ દેખાઈ શકે છે, તો કોઈને તેજસ્વી પ્રકાશનો અનુભવ થાય છે. આ સંકેત એ દર્શાવે છે કે ભૌતિક દુનિયા સાથે આત્માનો સંબંધ તૂટીને તે બીજા લોકના દ્વારે પહોંચી રહ્યો છે. આ દરમિયાન વ્યક્તિના હાથની રેખાઓ પણ ઝાંખી પડવા લાગે છે અથવા ઘણીવાર તો બિલકુલ અદૃશ્ય થઈ જાય છે. આને પણ નજીકના મૃત્યુનો શારીરિક સંકેત માનવામાં આવે છે. મૃત્યુની નજીક જ્યારે લગભગ એક પહોર એટલે કે આશરે 3 કલાકનો સમય બાકી હોય ત્યારે યમરાજના દૂતોનો આભાસ થવા લાગે છે. Garud puran મુજબ વ્યક્તિને એવું લાગે છે કે જાણે કોઈ અદૃશ્ય નકારાત્મક શક્તિઓ એટલે કે યમદૂત તેની આસપાસ છે, જે તેને પોતાની સાથે લઈ જવા તૈયાર ઊભા છે. જો વ્યક્તિએ જીવનમાં અધર્મ કે પાપ વધુ કર્યા હોય તો યમદૂત ભયાનક રૂપમાં તેની નજીક આવનારની અનુભૂતિ થાય છે, જેનાથી તે ગભરાઈ પણ શકે છે. બીજી બાજુ જેમણે શુભ કર્મો કર્યા હોય તેમના અંતિમ સમયનો અનુભવ પ્રમાણમાં શાંતિમય હોઈ શકે છે. તેમને દિવ્ય શક્તિઓ કે ઈશ્વરના પ્રકાશનો અનુભવ થઈ શકે છે. મૃત્યુના થોડા દિવસ પહેલા સપનામાં પૂર્વજો દેખાવા એ પણ એક સંકેત માનવામાં આવે છે. Garud puran મુજબ જેમનું મૃત્યુ નજીક હોય તેમને ઘણીવાર સપનામાં તેમના દિવંગત પૂર્વજો કે નજીકના સ્વજનો દેખાવા લાગે છે. જો સપનામાં પૂર્વજો દુઃખી કે રડતા દેખાય તો એ એવો સંકેત માનવામાં આવે છે કે વ્યક્તિની જીવનલીલા ટૂંક સમયમાં સમાપ્ત થવાની છે. પૂર્વજોની આત્માઓ તેને જાણે બોલાવે છે કે તે આ લોકના બંધનો છોડીને તેમની સાથે બીજા લોકમાં આવે. આ તમામ સંકેતોનો હેતુ એ છે કે મૃત્યુ નજીકની વ્યક્તિ પોતાનું બાકીનું કામ પૂરું કરે, સ્વજનો સાથે અંતિમ વાતચીત કરે અને ઈશ્વરનું સ્મરણ કરીને શાંતિથી મૃત્યુને સ્વીકારે. આ રહસ્યમય અનુભવો આત્માને આગળની યાત્રાનો પૂર્વાભાસ કરાવે છે, જેથી તે સંસારના મોહથી ધીમે ધીમે મુક્ત થવા લાગે. પરિજનો માટે પણ આ સંકેતો મહત્વના હોય છે, જેથી તેઓ સમજી શકે કે કદાચ અંતિમ સમય નજીક છે અને તેઓ પણ માનસિક રીતે તૈયાર થઈ શકે. મૃત્યુના સમયે વ્યક્તિને શું દેખાય છે? જ્યારે વાસ્તવિક મૃત્યુની ક્ષણ આવે છે ત્યારે આત્મા શરીર છોડવાની તૈયારીમાં હોય છે. ગરુડ પુરાણમાં ઉલ્લેખ છે કે અંતિમ શ્વાસોના સમયે મનુષ્ય ઘણીવાર અદ્ભુત દ્રશ્યો જુએ છે. જેમના જીવનમાં પુણ્યનું પ્રાધાન્ય હોય તેમને તે ક્ષણે તેજસ્વી પ્રકાશ કે ઈશ્વરનું દિવ્ય રૂપ દેખાઈ શકે છે. આવા લોકો પ્રકાશમાન માર્ગ જોતા શાંતિનો અનુભવ કરે છે, જાણે કોઈ દિવ્ય શક્તિ તેમને પોતાના આલોકથી માર્ગદર્શન આપી રહી હોય. ઘણા આધ્યાત્મિક લોકોએ મૃત્યુની નજીકના અનુભવમાં એક સુરંગ જેવા પ્રકાશ પથની અનુભૂતિની વાત કરી છે.
જે આત્માના શરીરમાંથી બહાર નીકળીને પરમાત્મા તરફ આગળ વધવાનું દ્યોતક માનવામાં આવે છે. બીજી બાજુ જો વ્યક્તિએ જીવનમાં પાપ કર્મો વધુ કર્યા હોય તો મૃત્યુના સમયે તેની સામે યમદૂતોનું ભયાનક દ્રશ્ય પ્રગટ થાય છે. શાસ્ત્રો મુજબ યમરાજના દૂતો મરતા પાપીને પોતાની સાથે યમલોક લઈ જવા આવે છે. આવા વ્યક્તિને ખરેખર એવું દેખાય છે કે કાળા ભયાનક સ્વરૂપવાળા યમદૂતો તેની નજીક આવી રહ્યા છે. ઘણીવાર તે અંતિમ ક્ષણોમાં તેમનાથી બચવા માટે પટતો પણ દેખાય છે. આ દ્રશ્ય તેની આત્માને ડરાવે છે, પરંતુ આ તેના કર્મફળના ભોગની શરૂઆતનો સંકેત હોય છે. ગરુડ પુરાણમાં વર્ણન છે કે આત્મા શરીર છોડતી વખતે એક ક્ષણ માટે ખીંડખે છે અને આખા જીવનની ઘટનાઓ એક ચલચિત્રની જેમ તેની સામે આવી જાય છે. જીવનભરના સુખ દુઃખ, સંબંધોના બંધનો, કરેલા કર્મો બધું જ આત્મા એક પળમાં જોઈ લે છે. તે ઘડીએ મનુષ્યને સારી રીતે બોધ થાય છે કે તે સંસારમાં શું કરીને જઈ રહ્યો છે અને હવે તેને પોતાના શુભ અશુભ કર્મોનું ફળ ભોગવવા આગળ જવું પડશે. આ ચેતના ઘણીવાર થોડી ક્ષણો માટે વ્યક્તિના ચહેરા પર પણ દેખાય છે, ક્યારેક સંતોષના ભાવમાં તો ક્યારેક પશ્ચાતાપના ભાવમાં. અંતિમ ક્ષણે જો આસપાસ ભક્તિમય વાતાવરણ હોય તો આત્માને શાંતિ મળે છે. તેથી જ હિન્દુ પરિવારોમાં મૃત્યુના સમયે વ્યક્તિના કાનમાં રામ નામ કે ભગવાનનું નામ બોલવામાં આવે છે અને ગંગાજળ, તુલસીના પાંદડા આપવામાં આવે છે. કહેવાય છે કે અંતિમ સમયે ભગવાનનું સ્મરણ આત્માને પરમજ્યોતિ તરફ લઈ જાય છે, જેથી મૃત્યુનું દર્દનાક દ્રશ્ય પણ મધુર સાતમાં બદલાઈ શકે છે. જે વ્યક્તિ અંતિમ સમયે શ્રદ્ધાપૂર્વક ભગવાન વિષ્ણુ કે શિવનું નામ લે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ગરુડ પુરાણમાં આ સ્પષ્ટ રીતે જણાવવામાં આવ્યું છે. મૃત્યુ પછી અંતિમ સંસ્કારની તૈયારી કેવી રીતે કરવામાં આવે છે? મૃત્યુ થતાં જ શરીર પંચતત્વમાં પાછું ફરવાની પ્રક્રિયા શરૂ કરે છે. Garud puran મુજબ શરીર પાંચ તત્વો એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશથી બનેલું છે. તેથી મૃત્યુ પછી તેને અગ્નિને અર્પણ કરીને આ તત્વોમાં વિલીન કરવું જોઈએ. અંતિમ સંસ્કારની તૈયારી આ સિદ્ધાંતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે, જેથી આત્માને સદગતિ મળે. જેવું કોઈનું મૃત્યુ થાય તેના શવને આદરપૂર્વક જમીન પર સુવડાવવામાં આવે છે. શાસ્ત્રો મુજબ માથું દક્ષિણ દિશા તરફ રાખવું યોગ્ય માનવામાં આવે છે, કારણ કે દક્ષિણ દિશા યમની દિશા છે. શરીરને સમતલ ભૂમિ પર એવી રીતે રાખવું જોઈએ કે તે શાંતિથી સીધું રહે. પરંપરા મુજબ મૃતકના શરીરને સાફ કરવામાં આવે છે. જો શક્ય હોય તો સ્નાન કરાવવામાં આવે છે અથવા ગંગાજળ છાંટીને શુદ્ધ કરવામાં આવે છે. ત્યારબાદ શવને સુંદર નવા વસ્ત્રો પહેરાવવામાં આવે છે અને ચંદનનો લેપ, પુષ્પમાળા વગેરેથી શણગારવામાં આવે છે. પુરાણોના નિર્દેશ મુજબ શવને ક્યારે ત્યારે નગ્ન અવસ્થામાં ન લઈ જવું જોઈએ. તેથી શવને સંપૂર્ણ રીતે કપડાથી ઢાંકવું જોઈએ અને પછી તેના પર પુષ્પ, ચંદન વગેરે અર્પણ કરવામાં આવે છે. પરિજનો દ્વારા મૃતક પ્રત્યેનો પ્રેમ અને સન્માન વ્યક્ત કરવા માટે આ જરૂરી છે. વસ્ત્રો પહેરેલું સુગંધિત ચંદન અને ફૂલોથી સજ્જ પાર્થિવ શરીર દર્શાવે છે કે પરિવારજનો મૃતક પ્રત્યે શ્રદ્ધા વ્યક્ત કરી રહ્યા છે અને તેની અંતિમ યાત્રાને પવિત્ર અને સન્માનજનક બનાવી રહ્યા છે. શવની નજીક એક ઘીનો દીવો પ્રગટાવીને રાખવામાં આવે છે અને સુગંધ માટે અગરબત્તી પ્રગટાવવામાં આવે છે. માનવામાં આવે છે કે દીવાની પવિત્ર અગ્નિ આત્માના માર્ગને પ્રકાશિત કરે છે અને વાતાવરણને સકારાત્મક રાખે છે, જેથી અશુભ શક્તિઓ નજીક ન આવે. સાથે જ ગરુડ પુરાણનું પાઠ શરૂ કરવામાં આવે છે, જે મૃત્યુ પછી 13 દિવસ સુધી ચાલે છે. ગરુડ પુરાણના શ્રવણથી આત્માને એ બોધ કરાવવામાં મદદ મળે છે કે હવે તેણે આ શરીરનો મોહ છોડીને આગળ વધવું છે. આ પાઠ મૃતકની આત્માની શાંતિ માટે અને પરિવારને આધ્યાત્મિક બળ આપવા માટે કરવામાં આવે છે. શવયાત્રા અને અંતિમ સંસ્કાર. ત્યારબાદ અંતિમ યાત્રા એટલે કે શવયાત્રાની તૈયારી થાય છે. પરિવારના પુરુષો સામાન્ય રીતે પોતાના ખભા પર શવને ઉપાડવા માટે આગળ આવે છે. શાસ્ત્રોમાં પુત્રને માતા કે પિતાના શવને ખભા આપવાનું વિશેષ પુણ્ય જણાવવામાં આવ્યું છે. Garud puran મુજબ જે પુત્ર પોતાના માતા પિતાના શવને ખભે ઉઠાવીને લઈ જાય છે, તેને દરેક પગલે અશ્વમેધ યજ્ઞના ફળ જેવું પુણ્ય પ્રાપ્ત થાય છે. પરિજનો મળીને બાંસની અર્થી એટલે કે પાલખી તૈયાર કરે છે. શવને સફેદ કપડામાં લપેટીને અર્થી પર એવી રીતે રાખવામાં આવે છે કે તેનું માથું પાછળ અને પગ આગળ રહે. આ પણ એક સાંકેતિક નિયમ છે. જેમ જન્મ સમયે નવજાત શિશુનું માથું પહેલા ઘરમાં લાવવામાં આવે છે, તેમ મૃતકને ઘરમાંથી બહાર પગ પહેલા નીકાળવામાં આવે છે, કારણ કે હવે તે આ સંસારથી વિદાય લઈ રહ્યો છે. ચાર વ્યક્તિઓ અર્થીને ચારે ખૂણેથી પોતાના ખભે ઉપાડે છે, જે ચાર દિશાઓના પ્રતિનિધિ પણ ગણાય છે. આ રીતે સંપૂર્ણ સન્માન સાથે મૃતકની અંતિમ યાત્રા શરૂ કરવામાં આવે. અર્થીને ઉપાડીને ઘરથી સ્મશાન સુધી લઈ જવાની પ્રક્રિયામાં પણ કેટલાક વિધાનો છે. હિન્દુ રીતિમાં સ્મશાન લઈ જતી વખતે માર્ગમાં અર્થીને ક્યારેક જમીન પર રોકીને પાણી છાંટવામાં આવે છે, જેને વિશ્રામ આપવું કહેવામાં આવે છે.
જેથી કોઈ ઉર્જાત્મક અસંતુલનને સંતુલિત કરી શકાય. સ્મશાન પહોંચીને પહેલાથી સાફ કરેલી ભૂમિ પર ચિતા સજાવવામાં આવે છે. ચિતા માટે શુદ્ધ સૂકી લાકડીઓ એટલે કે આમ, ચંદન, પીપળ, પલાશ વગેરે સાવચેતીપૂર્વક ગોઠવવામાં આવે છે અને તેના પર શવ રાખવામાં આવે છે. પરિવારના સભ્યો ચિતા પર શવની આસપાસ પરિક્રમા કરે છે અને મૃતકની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરે છે. ત્યારબાદ મુખાગ્નિ આપવાની ક્રિયા કરવામાં આવે છે, એટલે કે પરિવારનો મુખ્ય વ્યક્તિ પવિત્ર અગ્નિને ચિતામાં પ્રગટાવે છે. મૃત્યુ પછી શવને એકલું કેમ નથી છોડવામાં આવતું? હિન્દુ પરંપરામાં એવું જોવામાં આવે છે કે મૃત્યુ પછી શવની નજીક હંમેશા કોઈને કોઈ હાજર હોય છે. તેને ક્યારે એકલું નથી છોડવામાં આવતું. Garud puran સહિત અનેક ધાર્મિક ગ્રંથોમાં આની પાછળ આધ્યાત્મિક અને વ્યવહારિક બંને કારણો જણાવવામાં આવ્યા. જો શવને એકલું છોડવામાં આવે તો આસપાસના જંગલી પ્રાણીઓ કે જંતુઓ શરીરને નુકસાન પહોંચાડી શકે છે. ખાસ કરીને રાત્રે જો શવ નિર્જન સ્થળે પડ્યું હોય તો કીડીઓ, ઉંદરો કે અન્ય જીવો શરીરને નુકસાન પહોંચાડી શકે છે, જે મૃતક પ્રત્યે અનાદર ગણાય. તેથી કોઈ વ્યક્તિ શવની રક્ષા માટે સતત હાજર રહે છે, જેથી અંતિમ સંસ્કાર સુધી શરીર સુરક્ષિત રહે. એવું માનવામાં આવે છે કે જ્યારે શરીર પ્રાણ છોડે છે ત્યારે આસપાસ ભટકતી નકારાત્મક ઉર્જાઓ કે પિશાચો ખાલી પડેલા શરીરમાં પ્રવેશવાનો પ્રયાસ કરી શકે છે. ખાસ કરીને રાત્રે અશુભ શક્તિઓનો પ્રકોપ વધે છે. જો કોઈ દુષ્ટ આત્મા શવમાં પ્રવેશી જાય તો તે મૃત આત્માને કષ્ટ આપી શકે છે અને જીવિત પરિજનો માટે પણ સંકટ ઊભું કરી શકે છે. તેથી પુરોહિત કે પરિજનો કોઈને શવની નજીક પહેરો આપવા માટે રાખે છે. સાથે જ દીવો પ્રગટાવીને ઉજાસ રાખવામાં આવે છે અને પવિત્ર મંત્રો કે ભજનો ચાલુ રાખવામાં આવે છે, જેથી નકારાત્મક શક્તિઓ દૂર રહે. આત્માનો શરીર અને પરિજનો સાથેનો એનો મોહ. Garud puran મુજબ મૃત્યુ પછી પણ આત્મા થોડા સમય સુધી પોતાના ભૌતિક શરીર અને પરિવારની આસપાસ મંડરાતો રહે છે. જ્યાં સુધી દહન સંસ્કાર ન થાય ત્યાં સુધી આત્માનો શરીર સાથે સૂક્ષ્મ જોડાણ રહે છે. તે પોતાના પરિજનોને જુએ છે અને તેમના શોકને પણ અનુભવી શકે છે. આવી સ્થિતિમાં જો શવને એકદમ એકલું છોડી દેવામાં આવે તો આત્મા પોતાને વધુ અસહાય અને ઉદાસ અનુભવે છે. તેને લાગે છે કે તેના પોતાના તેને છોડીને ચાલ્યા ગયા. તેથી પરિજનો વારાફરતી રાત્રે પણ શવની નજીક રહે છે. દીવાના પ્રકાશ અને ગીતા કે ગરુડ પુરાણના પાઠ સાથે આત્માને દિલાસો આપે છે કે તેઓ તેની સાથે છે અને તે નિશ્ચિંત થઈને આગળની યાત્રા કરે. શવના મુખમાં ગંગાજળ અને તુલસીના પાન કેમ નાખવામાં આવે છે? હિન્દુ ધર્મમાં અંતિમ સંસ્કારની પ્રક્રિયાઓમાં એક અત્યંત મહત્વની રીત છે, મૃતકના મુખમાં ગંગાજળ અને તુલસીના પાન નાખવું, આની પાછળ ગહન આધ્યાત્મિક માન્યતા છે, જેનું વર્ણન ગરુડ પુરાણમાં વિગતે મળે છે. ગરુડ પુરાણમાં શ્રીકૃષ્ણે ગરુડજીને જણાવ્યું છે કે તુલસી અને ગંગા બંને પવિત્ર અને મોક્ષદાયી છે. તુલસીને હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને તે ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. ગરુડ પુરાણમાં વર્ણવેલા શ્લોક મુજબ તુલસીના પાન સાથે જે પ્રાણી પોતાના પ્રાણ ત્યાગે છે તે સેંકડો પાપોથી યુક્ત હોવા છતાં યમરાજ તેને જોઈ શકતા નથી. એટલે કે મૃત્યુ સમયે જો વ્યક્તિના મુખમાં તુલસીનું પાન હોય તો યમદૂતો તેની નજીક આવી શકતા નથી કે તેને યાતના આપી શકતા નથી. એક અન્ય શ્લોકમાં કહેવામાં આવ્યું છે કે તુલસીના પાનને મુખમાં રાખીને તલ અને કુશના આસન પર મૃત્યુ પામનાર વ્યક્તિ ભલે પુત્રહીન હોય, તે નિશ્ચિતપણે વિષ્ણુપુરમાં વૈકુંઠમાં જાય છે. શવના પગ કેમ બાંધવામાં આવે છે? કોઈ વ્યક્તિના મૃત્યુ બાદ તેના બંને પગના અંગૂઠાને કપડાં કે દોરીથી બાંધી દેવામાં આવે છે. આ કાર્ય માત્ર શારીરિક વ્યવસ્થા માટે જ નથી, પરંતુ એક ગહન આધ્યાત્મિક કારણથી પણ કરવામાં આવે છે. મૃત્યુ બાદ શરીરમાં આકસ્મિક હરકત કે અકળન થવા લાગે છે, જેનાથી હાથ પગ ઇધર ઉધર ફેલાઈ શકે છે. પગના અંગૂઠા બાંધી દેવાથી શવનું શરીર સીધું રહે છે અને અસહજ મુદ્રામાં વિચલિત નથી થતું. યોગ અને તંત્રની અવધારણાઓ મુજબ મનુષ્યના શરીરમાં મૂલાધાર ચક્ર સૌથી નીચેના ભાગે સ્થિત હોય છે. મૂલાધાર ચક્રને જીવન ઉર્જાનું પ્રવેશદ્વાર પણ માનવામાં આવે છે, કારણ કે ભ્રૂણ અવસ્થામાં અહીંથી જ જીવનની ઉર્જા શરીરમાં પ્રવેશે છે. જ્યારે વ્યક્તિનું મૃત્યુ થાય છે ત્યારે આ મૂલાધારે અંતિમ ભાગ હોય છે. જ્યાં સુધી શરીરમાં ઉષ્મા રહે છે, બાકીનું શરીર ઠંડુ પડવા લાગે છે, પરંતુ મૂલાધાર વિસ્તાર થોડા સમય સુધી ગરમ રહી શકે છે. આધ્યાત્મિક ગુરુઓ મુજબ મૃત્યુ બાદ પણ કેટલીક આત્માઓ ચેતનાના અભાવે પોતાના મૃત્યુને તરત સ્વીકારી શકતી નથી અને શરીર છોડ્યા બાદ ફરી તેમાં પાછી આવવાનો પ્રયાસ કરે છે. ખાસ કરીને જો શરીરના કોઈ દ્વારથી પાછું પ્રવેશ શક્ય હોય તો ભટકતી આત્મા કે અન્ય નકારાત્મક પ્રાણી તે શવમાં ફરી પ્રવેશવાનો પ્રયાસ કરી શકે છે. શરીરમાં પ્રવેશના આવા ખુલ્લા દ્વારોમાં મૂલાધાર મુખ્ય છે. પગ બાંધવાથી આ ચક્રને બંધ કરવાનું પ્રતીકાત્મક કાર્ય થાય છે, જેથી આત્મા કે અન્ય શક્તિઓ શરીરમાં પાછી ન આવે. શવને અર્થી પર કેમ લઈ જવામાં આવે છે? અર્થી કે શવયાત્રાની પાલખી પર શવને લઈ જવું એ હિન્દુ અંતિમ સંસ્કાર પરંપરાનો અભિન્ન ભાગ છે. આનું ધાર્મિક, સાંસ્કૃતિક અને વ્યવહારિક ત્રણેય પ્રકારનું છે. અર્થી જે સામાન્ય રીતે બાંસની બનાવવામાં આવે છે, શવને એક સ્થળેથી બીજા સ્થળે એટલે કે ઘરથી સ્મશાન સુધી લઈ જવાનું સરળ અને સુવિધાજનક માધ્યમ છે. આથી શરીરને યોગ્ય આધાર મળે છે અને ઘણા લોકો મળીને તેને સરળતાથી ઉપાડી શકે છે. પરિજનો પોતાના ખભે શવને ઉપાડીને મૃતકને તેની અંતિમ યાત્રામાં લઈ જાય છે, જે પ્રેમ અને સન્માનનું પ્રતીક છે. પોતાના પ્રિયજનને ખુદ ખભા આપીને લઈ જવું એ દર્શાવે છે કે અંતિમ સમયે પણ અમે તેમનો સાથ નથી છોડતા અને તેમને આદરપૂર્વક વિદાય આપવાનું કર્તવ્ય નિભાવીએ છીએ. રામ નામ સત્ય હે કેમ કહેવામાં આવે છે? રામ નામ સત્ય હે એ ભારતીય સંસ્કૃતિમાં મૃત્યુના સમયે અત્યંત પ્રચલિત ઉદ્ઘોષ છે. જ્યારે શવયાત્રા નીકળે છે ત્યારે આગળ આગળ લોકો જોરથી બોલે છે, રામ નામ સત્ય હૈ. આ વાક્યનો ગહન અર્થ છે, ભગવાનનું નામ જ સત્ય છે, બાકી બધું જગત મિથ્યા છે. આને અંતિમ યાત્રામાં કહેવા પાછળ દાર્શનિક અને વ્યવહારિક બંને હેતુઓ છે. પ્રથમ દ્રષ્ટિએ આ મૃત વ્યક્તિ માટે પ્રાર્થના જેવું લાગે છે, પરંતુ Garud puran અને અન્ય ધર્મ ગ્રંથોની ભાવના મુજબ આ ઉદ્ઘોષ મૃત આત્મા માટે એટલો નથી જેટલો સાથે ચાલતા જીવિત પરિજનો અને સમાજ માટે છે. જ્યારે પરિજનો રામ નામ સત્ય હે બોલે ત્યારે તેઓ પોતાને અને એકબીજાને યાદ દેવડાવે છે કે સંસારમાં અંતે ફક્ત પરમાત્મા રામનું નામ જ શાશ્વત સત્ય છે. જે પ્રિયજન હમણાં સુધી અમારી સાથે હતો તેનું નશ્વર શરીર હવે સાથે નથી. તેની સાથે જો કંઈ જઈ રહ્યું છે તો તે ભગવાનનું નામ છે, બાકી ધન સંપત્તિ સંબંધો બધું અહીં જ રહી ગયું છે. આ ઉદ્ઘોષ સાથે ચાલતા લોકોને વૈરાગ્ય અને સત્યનો બોધ કરાવે છે કે જેમ આ શરીર રામના નામ સિવાય કંઈ લઈ જઈ શક્યું નથી, તેમ અંતે આપણે બધાએ પણ એક દિવસ ખાલી હાથે જવાનું છે. મોહમાયામાં બંધાઈને આપણે જે ભટકીએ છીએ તે નિરર્થક છે, કારણ કે અંતે ભગવાનનું નામ જ આત્મા સાથે જાય છે અને તે જ મોક્ષનો માર્ગ છે. Garud puran મુજબ જીવન મૃત્યુના ચક્રમાં પરમાત્માના નામનું સ્મરણ જ આત્માને પરમગતિ આપે છે. અંતિમ ક્ષણોમાં ઈશ્વરનું નામ લેવાથી કે તેમના ચરણોનું ધ્યાન કરવાથી આત્મા જન્મ મરણના બંધનથી મુક્ત થઈ શકે છે. આ જ સિદ્ધાંતને અનુરૂપ શવયાત્રામાં વારંવાર રામ નામનું ઉચ્ચારણ આત્મા માટે શુભ સંકેત છે કે તેને ઈશ્વરનો સહારો પ્રાપ્ત છે. સાથે જ આ નામ સ્મરણ આસપાસના વાતાવરણને પવિત્ર કરે છે. મૃત્યુ જેવા શોકપૂર્ણ સમયે પણ રામ નામ સત્ય હેનો નાદ એક આધ્યાત્મિક શક્તિ પ્રદાન કરે છે. શોકાકુલ હૃદયોને આ દિલાસો મળે છે કે જે થયું તે ઈશ્વરની મરજીથી થયું અને હવે આપણે રામ નામના સત્યને સ્વીકારીને આગળ વધવું જોઈએ. શવદહન સમયે માથા પર લાકડીથી કેમ પ્રહાર કરવામાં આવે છે? કપાળ ક્રિયા. હિન્દુ અંતિમ સંસ્કારમાં ચિતા પર શવ રાખ્યા બાદ એક વિશેષ ક્રિયા કરવામાં આવે છે, જેને કપાળ ક્રિયા કહેવામાં આવે છે. આમાં જ્યારે શવ આંશિક રીતે બળી ગયું હોય સામાન્ય રીતે અડધાથી વધુ બળી ગયા બાદ મૃતકના માથા પર બાંસની લાકડીથી પ્રહાર કરીને તેની ખોપડી કપાળ ફોડવામાં આવે છે. આ ક્રિયા સામાન્ય રીતે મુખાગ્નિ આપનાર મુખ્ય વ્યક્તિ, પુત્ર વગેરે અથવા કોઈ પારંગત ડોમ દ્વારા કરવામાં આવે છે. 3 વખત લાકડી મારીને ખોપડીને ચટકાવવાની પરંપરા છે. આ સાંભળવામાં કઠોર લાગી શકે, પરંતુ આની પાછળ અત્યંત મહત્વના કારણો છે, જે Garud puran અને ધર્મશાસ્ત્રોમાં સમજાવવામાં આવ્યા છે. માનવ ખોપડી અત્યંત કઠોર હોય છે અને શરીરનો આ ઉપરનો ભાગ ચિતાની અગ્નિમાં સૌથી છેલ્લે બળે છે. શાસ્ત્રોમાં વર્ણવેલું છે કે મુખાગ્નિ બાદ પણ માથાનો ઘન ભાગ સંપૂર્ણ બળી શકતો નથી. જો ખોપડી અખંડ રહે તો આખો દહન સંસ્કાર અધૂરો ગણાય છે. તેથી પરંપરા બની કે જરૂરી હોય તો માથાને ફોડી દેવામાં આવે, જેથી તે અંદર સુધી બળી શકે. જ્યારે લાકડીથી પ્રહાર કરીને ખોપડીમાં તિરાડ પાડવામાં આવે છે, ત્યારે ત્યાં ઘી નાખવામાં આવે છે, જેથી તે ભાગ તીવ્ર અગ્નિથી ભસ્મ થઈ જાય. ઘીની આહુતિથી અગ્નિ ઝડપથી અંદર સુધી ફેલાય છે અને માથાનો ભાગ પણ સંપૂર્ણ બળી જાય છે. આ રીતે લાકડી મારવાનું વ્યવહારિક કારણ એ છે કે શરીરના સૌથી મજબૂત ભાગને અગ્નિ દહન માટે ખોલી દેવો, જેથી અંતે ફક્ત રાખ બચે અને શરીરના અવશેષ ન રહે. ધર્મશાસ્ત્રોમાં કપાળને મોક્ષનું દ્વાર માનવામાં આવે છે. યોગશાસ્ત્રમાં મનુષ્ય શરીરના 10 મુખ્ય દ્વારોનું વર્ણન છે. 9 શારીરિક છિદ્રો અને 10મું બ્રહ્મરંધ્ર. માન્યતા છે કે જો આત્મા શરીર છોડતી વખતે આ બ્રહ્મરંધ્રથી નીકળે તો તેને મોક્ષ મળે છે. આને કપાળ મોક્ષ કહેવામાં આવે છે. ઘણા ઉચ્ચ સાધના કરનાર યોગીઓ પોતાના જીવનકાળમાં જ બ્રહ્મરંધ્ર ખોલી લે છે, જેથી મૃત્યુ સમયે ત્યાંથી જ પ્રાણ નીકળે અને તેમને મુક્તિ મળે. સામાન્ય વ્યક્તિની ખોપડી સામાન્ય રીતે બંધ જ હોય છે. તેથી Garud puran નિર્દેશ આપે છે કે ભલે સૌ અડધું બળેલું હોય કે સંપૂર્ણ, ગૃહસ્થની ખોપડી લાકડાની લાકડીથી અવશ્ય ફોડવી જોઈએ. આ મૃતક માટે મોક્ષનું દ્વાર સાક્ષાત ખોલવા જેવી ક્રિયા છે. માથું ખોલવાથી આત્માનો શરીર સાથેનો અંતિમ બંધન પણ તૂટી જાય છે અને તેની યાત્રા નિર્વિઘ્ન ચાલુ રહે છે. ધાર્મિક રીતે એવું પણ કહેવામાં આવે છે કે કપાળ ક્રિયા દ્વારા મૃતક માટે મોક્ષના દ્વાર ખોલવામાં આવે છે. કેટલીક માન્યતાઓ મુજબ જો કોઈ વ્યક્તિની ખોપડી ફાટ્યા વિના કે બળ્યા વિના રહે તો કેટલીક દુષ્ટ શક્તિઓ કે તાંત્રિકો તે અર્ધમુક્ત આત્માનો દુરુપયોગ કરી શકે છે.
આપણા પૂર્વજોનું માનવું હતું કે અધભળેલી ખોપડી તંત્ર સાધનામાં કામ આવી શકે છે, તેથી તેને સંપૂર્ણ નષ્ટ કરવી જરૂરી છે. Garud puran માં પણ સંકેત મળે છે કે જ્યાં સુધી શરીર સંપૂર્ણ ભસ્મ ન થાય ત્યાં સુધી આત્મા પૂર્ણપણે મુક્ત થતી નથી અને ભટકી શકે છે. તંત્રવિદ્યા કરનારા લોકો ક્યારેક શવની બચેલી હાડકાં કે આત્માને વશમાં કરવાનો પ્રયાસ કરે છે. જો માથું અખંડ રહે તો તેમાં રહેલી અર્ધચેતન આત્માને તેઓ સિદ્ધિ માટે બંદી બનાવી શકે છે એવો ભય જણાવવામાં આવે છે. આથી બચવા માટે માથાને ખંડિત કરવામાં આવે છે, જેથી આત્મા શરીરથી મુક્ત થાય અને ખોપડી તાંત્રિક પ્રયોગો માટે નકામી બને. ધાર્મિક રીતે એવું પણ કહેવામાં આવે છે કે કપાળ ક્રિયા દ્વારા મૃતક માટે મોક્ષના દ્વાર ખોલવામાં આવે છે અને 16 સંસ્કારોમાં સામેલ છે. માનવામાં આવે છે કે કપાળ ક્રિયા પૂર્ણ થવાથી જ આત્માને શાંતિ મળે છે અને પૂર્વજો પણ પ્રસન્ન થાય છે, જેથી વંશ પર કોઈ સંકટ કે પિતૃ દોષ ન આવે. આ જ કારણે કપાળ ક્રિયા વિના કોઈ પણ હિન્દુ અંતિમ સંસ્કાર પૂર્ણ ગણાતો નથી. જ્યારે લાકડીના 3 પ્રહારો સાથે ખોપડી ચટકી જાય છે અને અગ્નિ તેજ લપટો સાથે તેને ભસ્મ કરી દે છે, ત્યારે હાજર પરિજનોના હૃદયમાં પણ એક વિશ્વાસ જાગે છે કે હવે અમે અમારા પ્રિયજનનો અંતિમ સંસ્કાર પૂર્ણ કર્યો છે. તો મિત્રો, આશા છે કે આ માહિતી તમને ગમી હશે. તો મિત્રો, આજનો વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઈક જરૂર કરો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ રાધે રાધે જરૂર લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને આગળ તમે કયા વિષય પર વિડિયો જોવા માંગો છો તે પણ અમને જરૂર જણાવો અને આજના વિડિયો વિશે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટમાં જરૂર જણાવો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.